પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ રૂપી ત્રીસ દિવસીય શિવોત્સવનો પ્રારંભ તારીખ પચીસ જુલાઈ બે હજાર શુક્રવારને શરૂ થશે અને જેની પૂર્ણાહુતિ તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ શ્રાવણ વદ અમાસના રોજ થશે. શ્રાવણ માસમાં સોમનાથમાં ભજન, ભોજન અને ભક્તિનું સંગમનું કેન્દ્ર બનશે. દેશ વિદેશના શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન કરીને ભોળાનાથ શિવજીના જાપમાં લીન થાય છે. ત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા આવનારા પ્રત્યેક શ્રદ્ધાળુઓને પ્રેમપૂર્ણ આતિથ્ય મળે તેના માટે બહુસ્તરીય વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. મંદિર ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ માહિતી આપતા જણાવ્યું કે, દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન દસ લાખથી વધારે શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શને પધારતા હોય છે. દર વર્ષે યાત્રીઓના સંખ્યામાં વૃદ્ધિ જોવા મળે છે. ત્યારે ભૂતકાળના તમામ શ્રાવણ કરતાં વધુ શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શને પધારવાનો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસને લઈને વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે.
પચીસ જુલાઈથી જ્યારે પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થઈ રહ્યો છે ત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા યાત્રી સુવિધા માટે ખાસ કરીને સોમનાથ મંદિરમાં એને શાંતિપૂર્ણ રીતે દર્શન થાય એ માટે વ્યવસ્થિત ક્યુમાં લોકો જાય એની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સિનિયર સિટીઝન અને જે વિકલાંગ દિવ્યાંગ લોકો છે એની પણ એક અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને દર્શનથી વંચિત ના રહે. એના માટે એક અલગ કેસરી કલરની ગોલ્ફ કાર્ટની વ્યવસ્થા પણ અને વિનામૂલ્યે વ્યવસ્થા રાખવામાં આવી છે, જેમાં ટ્રસ્ટના કર્મચારી કર્મચારી દ્વારા જ એમને એન્ટ્રીમાંથી પ્રવેશ અપાવી અને આ ગોલ્ફ કાર્ટમાં બેસાડવામાં આવશે. મંદિરમાં પણ એની અલગ વ્યવસ્થા દર્શનની કરવામાં આવી. મંદિર પરિસરમાં જે પૂજાવિધિના કાઉન્ટરો છે એ પણ બમણા કરવામાં આવે છે, એટલે ડબલ વ્યવસ્થા કરવામાં આવી છે હાલની હયાત કરવા. એવી જ રીતના જે સોમેશ્વર મહાપૂજા છે જેની વ્યવસ્થા પણ ડબલ કરવામાં આવી છે. ધ્વજા પૂજા છે અને બાકીની પૂજાની વ્યવસ્થા મંદિર પરિસરના સંકીર્તન ભવનમાં કરવામાં આવી છે, એટલે દરેક યાત્રિકોને પૂજાનો લાભ મળે. ખાસ કરીને ટ્રસ્ટ દ્વારા જે છેલ્લા ત્રણ વર્ષથી જે માત્ર પચીસ રૂપિયામાં બિલ્વ પૂજાની વ્યવસ્થા કરવામાં આવી છે, એમાં આ વખતે અત્યાર સુધીમાં ત્રણ લાખથી વધારે પૂજાઓ નોંધાઈ છે અને સમગ્ર શ્રાવણ માસ દરમિયાન પણ લોકો આ પૂજા ઓનલાઈન ઘરે બેઠા નોંધાવી શકશે. પૂજા થયા બાદ એમને પ્રસાદ પણ ઘરે ટ્રસ્ટ દ્વારા નમન, ભસ્મ અને રુદ્રાક્ષનો પ્રસાદ પોસ્ટ મારફત એમને પહોંચાડવામાં આવશે.
એનો દરેકને લાભ મળે. અને એ ટ્રસ્ટની વેબસાઇટ, માત્ર officially website W W W dot Somnath dot ORG પરથી જે એનું બુકિંગ થાય છે. એવી રીતના રૂમ બુકિંગ પણ ટ્રસ્ટની આ માત્ર એક જ ઓફિશિયલ વેબસાઇટ છે અને એના દ્વારા થાય છે. કોઈ પણ વોટ્સઅપ મેસેજથી કે બોટ ચાર્ટથી બુકિંગ થતું નથી. એટલે દરેકને એ પણ વિનંતી કે ટ્રસ્ટની વેબસાઇટથી જ બુકિંગ કરાવે, જેથી કરીને ફ્રોડનો ભોગ ન બને. તેવી જ રીતના મુખ્ય પાર્કિંગ સિવાયના પણ વધારાના ત્રણ પાર્કિંગની વ્યવસ્થા શ્રાવણ માસ દરમિયાન કરવામાં આવી છે. જે મુખ્ય માર્ગ છે એને વન વે જાહેર કરવામાં આવે છે, એટલે એન્ટ્રી ને એક્ઝિટ પણ અલગ રહેશે. જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ અને નગર સેવા સદન સાથે સંકલન કરી લોકોને સારા દર્શન થાય, સ્વચ્છતા જળવાય, આ તમામ વ્યવસ્થાઓ ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. મંદિર પરિસરમાં મેડિકલ ટીમની પણ વ્યવસ્થા શ્રાવણ મહિના દરમિયાન રહેશે, તેમજ એકસો આઠની વ્યવસ્થા પણ ત્યાં સ્ટેન્ડ બાય. એ સિવાય ફાયરની ટીમ છે, એની પણ એક ટીમ ત્યાં મંદિર પરિસરમાં સતત શ્રાવણ માસ દરમિયાન રહેશે. શ્રાવણ માસ દરમિયાન શ્રાવણના ચાર સોમવાર અને અમાસના દિવસે મંદિર વહેલી સવારે ચાર વાગે દર્શન માટે ખોલવામાં આવશે અને રાત્રે દસ વાગ્યા સુધી સતત ખુલ્લું રહેશે. બાકીના દિવસોમાં વહેલી સવારે સાડા પાંચ વાગે મંદિર દર્શન માટે ખોલવામાં આવશે. ખાસ કરીને ટ્રસ્ટનું જે ભોજનાલય છે એમાં પણ એક નવો શેડ બનાવી અને એ વ્યવસ્થા પણ ડબલ કરવામાં આવી છે, જેથી કરીને વધારેમાં વધારે લોકો ભોજનનો લાભ લઈ શકે. આ વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિરમાં જે ત્રીસે ત્રીસ દિવસનો ભગવાન સોમનાથજીનો શૃંગાર હોય છે, એ શૃંગારની પૂજાનો પણ લોકો લાભ લઈ શકશે અને વેબસાઇટ ઉપરથી બુક કરાવી શકશે. ત્રીસે ત્રીસ દિવસ વિવિધ શૃંગાર ભગવાનને કરવામાં આવશે. ભગવાનની જે પાલખી યાત્રા છે એ જે દર સોમવારે મંદિરમાં કરવામાં આવતી હતી યોજવામાં, એ આ વખતે સાડા આઠ વાગે સવારે દર સોમવાર, પૂનમ અને અમાસના દિવસે પાલખી યાત્રા કરવામાં આવશે. અને ભગવાનની જે પાગ પૂજા છે, વિશેષ પૂજા છે પાગની, એની પણ શોભાયાત્રા રોજે રોજ સવારે મંદિરમાં સાડા દસ વાગે યોજવામાં આવશે અને એમાં પણ લોકો, યાત્રિકો જોડાઈ શકશે. એ સિવાય ટ્રસ્ટના જે અતિથિ ગૃહો છે એના પણ ઓનલાઈન બુકિંગ, ખાસ કરીને પ્રસાદના જે કાઉન્ટરો છે એ પણ ડબલ કરવામાં આવે છે. મંદિર પરિસરમાં જે કાઉન્ટરો છે એનાથી ડબલ કાઉન્ટર કરવામાં આવે છે. એ સિવાયના વધારાના કાઉન્ટર, સાગર દર્શન છે, મહેશ્વરી કેમ્પસ છે અને પાર્કિંગમાં પણ આ વિશેષ કાઉન્ટર કરવામાં આવ્યું છે, જેથી બહાર નીકળ્યા પછી કોઈને પ્રસાદ લેવો હોય તો લઈ શકે.
કુલ કેટલા કાઉન્ટરો હોય છે અંદાજે પૂજાના? પ્રસાદ?
આમ તો મંદિર કેમ્પસમાં જ જોઈએ તો આઠથી દસ કાઉન્ટરો જુદા જુદા પૂજા પ્રસાદના, અને એ સિવાય મેં કીધું એમ બહાર વધારાના પણ ત્રણ કાઉન્ટરો વધારવામાં આવે છે. વધારે બહારની સાઈડમાં બહાર નીકળ્યા પછી પણ એને પ્રસાદ કે લેવું હોય તો લઈ શકે.
શ્રાવણ માસ દરમિયાન અંદાજે દસ વર્ષની વાત કરીએ તો કેટલા લાખ ભાવિકો શ્રાવણ માસના સોમનાથ મંદિરે દર્શનાર્થે આવતા હોય?
ગત વર્ષે મારા ખ્યાલથી દસ લાખથી વધારે લોકોએ દર્શન કર્યા હતા. આ વખતે એનાથી પણ વધારે દર્શનાર્થીઓ દર્શન કરવા આવશે એવી એક ધારણા છે અને ધ્યાનમાં રાખીને બધી વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોને સારી રીતે દર્શન થાય એ માટેની તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ટ્રસ્ટ દ્વારા સિક્યુરિટીની વ્યવસ્થા એ પણ બમણી કરવામાં આવી છે. લગભગ એકસો વીસ જેટલા લોકો ફરજ ઉપર સિક્યુરિટીના માણસો હોય છે અને સિક્યુરિટીના માણસોને પણ શ્રાવણ મહિના પહેલાં જ તાલીમ આપવામાં આવી છે અને ફાયરની તાલીમ પણ આપવામાં આવી છે અને સીપીઆરની તાલીમ પણ આપવામાં આવી છે. અને નહીં માત્ર સિક્યુરિટીના માણસો પણ પોલીસ અને એસઆરબીના માણસોને પણ આ તાલીમની શ્રાવણ મહિના પહેલાં જ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. એ સિવાય પણ જે ગેસ્ટ હાઉસનો સ્ટાફ છે એને પણ અગાઉથી બિહેવિયર માટેની પણ તાલીમ આપવામાં આવી. ટ્રસ્ટ દ્વારા જે મુખ્ય પાર્કિંગ છે એમાં લગભગ પંદરસોથી વધારે વ્હીકલ પાર્ક થાય એવી વ્યવસ્થા ઓલરેડી છે. એ સિવાય ટ્રસ્ટ દ્વારા વધારાના ત્રણ જુદા જુદા પાર્કિંગ કરવામાં આવે છે. ટુ વ્હીલરનું પાર્કિંગ છે એ ફ્રી રાખવામાં આવ્યું છે, એ પણ અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અને બાકી બાયપાસ ઉપરનું જે ગ્રાઉન્ડ છે, વેણેશ્વરનું ગ્રાઉન્ડ છે, રામ મંદિરની સામેનું ગ્રાઉન્ડ છે, આ ત્રણ વધારાના પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
દિવ્યાંગ અને વૃદ્ધ માટે ખાસ સુવિધા. કેસરી કલરની ગોલ્ફ કાર વૃદ્ધો, અશક્ત યાત્રિકો અને દિવ્યાંગો માટે પાર્કિંગ ખાતેથી સોમનાથ મંદિર સુધી પહોંચવા માટે વિશેષ વાહન વ્યવસ્થાની ગોઠવણી કરવામાં આવી છે. સોમનાથ મંદિર પરિસરના અપ્રોચ એરિયામાં ટ્રસ્ટ દ્વારા સ્વાગત કક્ષની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મોટા અક્ષરે સ્વાગત કક્ષ લખેલા સફેદ ટેન્ટમાં વૃદ્ધો તેમજ દિવ્યાંગો માટે વ્હીલચેર, મંદિરમાં ચાલનારી ગોલ્ફ કાર્ટ માટે સિનિયર સિટીઝન અને દિવ્યાંગો માટે નિઃશુલ્ક ટિકિટ તેમજ વિશેષ જરૂરિયાત હોય તેવા યાત્રીઓ માટે સહાયક ગોઠવવામાં આવ્યા છે. વૃદ્ધો અને દિવ્યાંગોને દર્શનમાં સૌપ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. આ માટે અલગ કેસરી કલરની બે ગોલ્ફ કાર કર્મચારીઓ સાથે સજ્જ રહેશે.
શ્રાવણ માસમાં ભગવાન શિવજીની આરાધ આરાધના કરવા માટે દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને દરેક કોઈ પૂજા કરીને, કોઈ ગંગાજળ અભિષેક કરી અને વિવિધ રીતે આરાધના કરતા હોય છે. ટ્રસ્ટ દ્વારા જે રોજે રોજના વિવિધ શૃંગારો, જેવા કે ભસ્મ શૃંગાર છે, બિલ્વપત્ર શૃંગાર છે, રુદ્રાક્ષ શૃંગાર છે, ખાસ કરીને જે આપણો રાષ્ટ્રીય તહેવાર પંદરમી ઓગસ્ટ છે ત્યારે ત્રિરંગા શૃંગાર છે, આવા અનેક વિવિધ શૃંગારો ત્રીસે ત્રીસ દિવસ અલગ કરવામાં અલગ વ્યવસ્થા ટ્રસ્ટે ગોઠવી છે. અને આ શૃંગારનો લાભ લેવા માટે પણ યાત્રિકો પોતે શૃંગાર પૂજા પણ લખાવી અને શિવજીની એક આરાધના કરી શકે છે. એવી રીતના ખાસ કરીને શ્રાવણના જે સોમવાર છે એ દરેક સોમવારે સાંજે પ્રવાસન વિભાગ, સોમનાથ ટ્રસ્ટ અને ઇન્દિરા ગાંધી કલ્ચરલ સેન્ટર દ્વારા એક સાંસ્કૃતિક કાર્યક્રમનું, નૃત્યના કાર્યક્રમનું પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અને દર સોમવારે ટ્રસ્ટ દ્વારા જે બે સ્ટેજ બનાવવામાં આવે છે, પ્રોમોનેડ છે અને મંદિરની બાજુમાં ચોપાટીમાં, બંને જગ્યાએ એક સાથે કાર્યક્રમો યોજવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.